જાણો હથેળીમાં બનતા આ ત્રણ મુખ્ય યોગ વિશે અને જાણો કે કયા યોગથી થાય છે ઘરમાં ધનવર્ષા. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. દરેક વ્યક્તિની હથેળી પર અનેક પ્રકારની રેખાઓ, નિશાન અને આકાર હોય છે, જેનું વ્યક્તિના જીવનમાં અને હસ્તરેખાશાસ્ત્રમાં વિશેષ મહત્વ હોય છે. હથેળી પર હાજર આ રેખાઓ શુભ અને અશુભ બંને છે, જે વ્યક્તિના ભવિષ્ય સાથે જોડાયેલી માહિતી આપે છે. હથેળી પર બનેલી રેખાઓ ઘણા શુભ યોગ બનાવે છે, જે જીવનમાં સુખ, સફળતા અને સંપત્તિ માટે ફાયદાકારક માનવામાં આવે છે. હસ્તરેખાશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિની હથેળીમાં ગજલક્ષ્મી યોગ હોય તો તેને જીવનમાં ક્યારેય પૈસાની તંગીનો સામનો કરવો પડતો નથી. આ યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે પણ વ્યક્તિની હથેળીમાં આ યોગ હોય છે તેને વ્યવસાયમાં ઘણી સફળતા મળે છે અને તેને પ્રગતિમાં કોઈ પણ પ્રકારની અડચણનો સામનો કરવો પડતો નથી. આ સિવાય જો હથેળીની રેખાઓ ગુરુ પર્વત અથવા ચંદ્ર પર્વત તરફ જાય તો ભાગ્ય રેખા પ્રારંભિક હોય છે. તમને જણાવી દઈએ કે જો ભાગ્યરેખા સ્પષ્ટ અને ઊંડી હોય તો વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મળે છે, પરંતુ આવા લોકોને કોઈ પણ કાર્યમાં આસાનીથી સફળતા મળતી નથી. સફળતા માટે સખત મહેનત કરવી પડશે. હસ્તરેખાશાસ્ત્ર અનુસાર જો વ્યક્તિની હથેળીમાં સૂર્ય પર્વતની સ્થિતિ સારી હોય તો આ રેખા કર્તરી યોગ બનાવે છે. જો કોઈની હથેળી પર કર્તરી યોગ બને છે તો આવા લોકોને જીવનમાં હંમેશા ધન, સુખ અને સફળતા મળે છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.